આ વિડીયોમાં આપણે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસનું મહાત્મય અને આ દિવસે શું કરવાથી સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે એ જાણીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસનું એટલે કે ચૈત્ર માસની શુક્લ પ્રતિપદાનું મહાત્મય. દેવજ્ઞ શર્મા વિશ્વનાથ ચૈત્ર માસથી શરૂ થતા સંવત્સરની આરંભ વિધિ સમજાવતા અને એનું મહાત્મય વર્ણવતા કહે છે કે મત્સ્ય પુરાણ પ્રમાણે ચૈત્ર માસમાં વ્રતીએ દૂધ, દહીં, ઘી અને શર્કરા આદિ દ્રવ્યોનું વર્જન કરીને બ્રાહ્મણ દંપતીનું પૂજન કરવું. એમને શ્રદ્ધા અને ભક્તિથી રસપાત્રો એટલે કે દૂધ, દહીં વગેરેના પાત્રો તેમજ ઝીણા વસ્ત્રોનું દાન કરવું અને ગૌરીનું વ્રત કરી ગૌરી મેં પ્રિયતામ એમ શ્રદ્ધાપૂર્વક ગૌરીની પ્રાર્થના કરવી. પદ્મપુરાણ કહે છે કે જે મનુષ્ય પોતે ચૈત્ર માસમાં ચંદનનો લેપ કરતો નથી, પરંતુ બ્રાહ્મણને ભક્તિભાવથી ચંદનથી ભરેલી છીપ તેમજ શ્વેત વસ્ત્રો દક્ષિણા સહિત અર્પણ કરે છે, એની સર્વ કામનાઓ સિદ્ધ થાય છે. બ્રહ્મપુરાણ કહે છે કે પિતામહ બ્રહ્માએ ચૈત્રી શુક્લ પ્રતિપદાને દિવસે જ કાળગણનાનો આરંભ કર્યો અને ગ્રહ, વર્ષ, ઋતુ, માસ, પક્ષ અને સંવત્સરના અધિપતિને સર્વદેવોની સભામાં સમર્પિત કર્યા. બ્રહ્મદેવની સભામાં એ દિવ્ય સ્વરૂપધારી દેવોએ વિનમ્ર ભાવે સ્તુતિ વંદના સહિત બ્રહ્માજીની ઉપાસના કરી. પછી બ્રહ્મદેવ દ્વારા પ્રેરાઈને તેઓ સૌ હિમાલયમાં ગયા અને સ્વનિર્ધારિત કર્મોમાં પ્રવૃત્ત થયા. હે રાજન, એ દિવસે બ્રાહ્મી સભા કામ્યરૂપા જેવી સુંદર, સ્વચ્છ, નિર્મલ અને મનોહર રૂપ ધારણ કરી ઝળહળતી હતી. સંવત્સરના આરંભના એ દિવસથી પૂર્વ પુરુષોએ જે ધર્મનો પ્રારંભ કર્યો છે તે આજે પણ પ્રવર્તિત છે અને આપણે પણ પૂર્વ સાવધાનીથી એનું અનુસરણ કરવું. એ દિવસે સર્વે પાપોનો નાશ કરનારા મહાશાંતિ કર્મ કરવા, એટલે કલિયુગના પ્રભાવથી ઉત્પન્ન થયેલા સર્વ દુઃખો અને ઉત્પાતોનું શમન થશે. સંવત્સરની આ પ્રારંભીની પ્રતિપદા આયુષ્ય પ્રદાન કરનારી, ઐશ્વર્યની વૃદ્ધિ કરનારી, ધન સૌભાગ્યની અભિવૃદ્ધિ કરનારી, માંગલ્યદાયિની અત્યંત પવિત્ર છે અને આ લોકમાં અને પરલોકમાં સુખ અર્પનારી છે. આ મંગલદાયિની પ્રતિપદાના દિવસે સર્વપ્રથમ કમલમાંથી પ્રગટેલા પિતામહ બ્રહ્માનું પૂજન કરવું. એમને ભક્તિભાવથી પાદ્ય, અર્ઘ્ય, પુષ્પ, ધૂપ, વસ્ત્ર, અલંકાર, આભૂષણ આદિ અર્પણ કરવા. હોમ, હવન અને બલિ આદિનું અર્પણ કરી બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા અર્પવી. એ પછી યથાક્રમ અન્ય દેવોનું પણ પૃથક પૃથક પૂજન કરવું અને એમને પણ યથાવિધિ દર્ભ, જલ, તલ, અક્ષત, પુષ્પ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરવું. પછી બ્રહ્માજીને ઓમ નમો બ્રહ્મણે તુભ્યમ કહી નમન કરવું અને નીચે પ્રમાણે અન્ય દેવોને પણ નમસ્કાર કરવા. મહાત્મા કામને નમસ્કાર, નિમિષને, ત્રુટીને, લવને, ક્ષણને, કાષ્ઠાને, કલાને, સૂક્ષ્મ નાડિકાને અને મુહૂર્તને નમસ્કાર.
રાત્રિને, પુણ્ય દિવસોને, પક્ષોને, માસોને, ષડ ઋતુઓને, પંચવત્સરને, સત્યયુગ આદિ યુગચત્વારને, ગ્રહોને, નક્ષત્રોને, રાશિઓને, કારણોને, વ્યતિપાતોને, વર્ષાદીપને, સર્વેને નમસ્કાર. અનુચરો સહિત કુલીન નાગોને, દિશાઓને, દિક્પાલોને, 14 મનુઓને, ઇન્દ્રોને, દક્ષ પ્રજાપતિની કન્યાઓને, દિતિને, સુભદ્રાને અને જયાને નમસ્કાર. સુશાસ્ત્રને, સર્વ અસ્ત્રોના જનકને, બહુપુત્ર અને તેની પત્નીઓને, બુદ્ધિને, વૃદ્ધિને, નિંદ્રાને, કુબેરને, યક્ષાધિપતિ કુબેરપુત્રને, શંખ, પદ્મ આદિ નિધિઓને, ભદ્રકાલીને, સુરભીને, વેદ, વેદાંગ અને વેદાંત વિદ્યામાં વસેલાઓને, નાગ, યક્ષ, સુપર્ણ અને ગરુડને અને સાત સમુદ્રોને નમસ્કાર. ઉત્તર કુરુને, મેરુગતને, ભદ્રાશ્વને, કેતુમાલને, ઇલાવ્રતને, હરિવર્ષને, કિમ પુરુષને, ભારતને અને ભારતના ભદોને, સપ્તપાતાલને, નરકોને, કાલાગ્નિરુદ્રને, શૈવને, વરાહને, સપ્તલોકને, પંચમહાભૂતને, સમબુદ્ધિને, પ્રકૃતિને, પુરુષને, અહંકારને, મહત્વને, હિમાલયને, પુરાણોક્ત સપ્તગંગાઓને, સપ્ત ઋષિઓને, પુષ્કરાદિ તીર્થોને, વિતસ્તાદિ નદીઓને, 14 દીર્ઘ ધરણીઓને, ધાતાને, વિધાતાને, વેદોને, સુરભીને, ઐરાવતને, ઉચ્ચૈઃશ્રવાને, ધ્રુવને, ધન્વંતરીને, શસ્ત્રને, અસ્ત્રને, ગણેશને, કાર્તિકેયને, વિઘ્નોને, શાખાને, વિશાખાને, નૈગમને, સ્કંદને, સ્કંદમાતાને, જવરને, ભસ્મગ્રહરણને અને વાલખિલ્ય ઋષિઓને નમસ્કાર. કેશવને, અગત્યને, નારદને, વ્યાસજીને, અપ્સરાઓને, સોમપાઈ દેવોને, અસોમપોને, તુષિતાઓને, દ્વાદશ સૂર્યોને, એકાદશ રુદ્રોને, તપસ્વીઓને, અશ્વિની કુમારોને, પુરાણાક્ત દ્વાદશ સાધ્યોને, 49 મરુતોને, શિલ્પાચાર્ય વિશ્વકર્માને, અષ્ટલોકપાલોને, એમના અનુયાયીઓને, આયુધોને, એમના વાહનોને, કવચને, આસનોને અને દુંદુભીઓને નમસ્કાર. દેવોને, દૈત્યોને, રાક્ષસોને, ગંધર્વોને, પિશાચોને, સપ્ત પ્રકારના પિતૃઓને, પ્રેતોને, સૂક્ષ્મ અને ભાવગમ્ય દેવોને નમસ્કાર. અંતે વિવિધ રૂપધારી પરમાત્મા વિશ્વંભર વિષ્ણુને નમસ્કાર. વિશેષ શું કહેવું? વિવિધ મંત્રોથી ઉપયુક્ત દેવોની પૂર્વાભિમુખ અથવા ઉત્તરાભિમુખ બેસી અર્ચના કરવી અને એમના પ્રતિનિધિ બ્રાહ્મણોની પૂજા કરવી. એમને અર્ઘ્ય, પુષ્પ, ધૂપ, માળા આદિ અર્પણ કરવા અને યથાશક્તિ પૂર્ણ પ્રસન્નતાથી ધન, ધાન્ય અને દક્ષિણા અર્પણ કરવી. એ જ પ્રમાણે ઇતિહાસ અને પુરાણના પ્રવક્તા દ્વિજ શ્રેષ્ઠોની, દૈવજ્ઞોની, વેદવિદોની, અનુચરોની, સ્વજનોની સ્વાહાંત મંત્રો વડે વેદોક્ત વિધિથી પૂજા કરવી. સર્વેની તૃપ્તિ માટે વેદજ્ઞોએ હોમના આરંભમાં ઘીના બે ભાગ કરી અગ્નિદેવને હોમ અર્પણ કરવો.
મદનરત્ન ગ્રંથમાં પ્રબોધેલી સંવત્સર આરંભ વિધિ પ્રમાણે યજ્ઞશાલામાં સુશોભન કરી મંગલ કાર્યનો આરંભ કરવો. સર્વે બ્રાહ્મણોને ભોજન કરાવવું, સ્વજનોને અને સંબંધીઓને પણ ભોજન કરાવી સ્વયં પણ ભોજન કરવું અને મોટો ઉત્સવ કરવો. આમ નવ સંવત્સરનો આરંભ કરવાથી સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. કઈ પ્રતિપદા લેવી? બ્રહ્મપુરાણ પ્રમાણે ચૈત્રી સંવત્સરના આરંભમાં સૂર્યોદય સમયે જે પ્રતિપદા હોય તે પ્રતિપદા લેવી, કારણ કે બ્રહ્માજીએ ચૈત્ર માસના શુક્લ પક્ષના પ્રથમ દિવસે આ જગતનું સર્જન કર્યું હતું. ભવિષ્યોત્તર પુરાણ પ્રમાણે ચૈત્ર માસના આરંભની પ્રતિપદાના સૂર્યોદય સમયે બ્રહ્માજીએ જગતનું સર્જન કર્યું, એટલે બંને દિવસે સૂર્યોદય સમયે પ્રતિપદા હોય અથવા બંને દિવસે સૂર્યોદય સમયે પ્રતિપદા ન હોય તો પણ પ્રથમ પ્રતિપદા જ લેવી, કારણ કે વૃદ્ધ વશિષ્ઠની આજ્ઞા છે કે સંવત્સરના આરંભમાં, વસંત ઋતુના આરંભમાં અને બલિરાજાના શાસિત પ્રદેશમાં બુદ્ધિમાનોએ સર્વદા અમાવસ્યાથી વિદ્ધ પ્રતિપદા જ પસંદ કરવી, કારણ કે બીજે દિવસે સૂર્યવ્યાપીની પ્રતિપદા ન હોવાથી સંવત્સર આરંભના સર્વ કાર્યો નિષ્ફળ થાય છે. જો બંને દિવસે સૂર્યોદય પ્રતિપદા ન હોય તો પૂર્વ દિવસે સૂર્યવ્યાપીની પ્રતિપદા જ લેવી.